મારી પાછળ દેખાય છે તે છે ગિરનાર પર્વત, પણ તે જુનાગઢનો નથી. ગિરનારની અંદર આ ગુફા છે મિત્રો. આમ નમો નારાયણ મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? હું છું Nirav Radadiya. મિત્રો, આજની એક્ટિવિટી છે, આજે મારી પાછળ દેખાય છે તે છે ગિરનાર પર્વત, પણ તે જુનાગઢનો નથી અને સાચો બી નથી. આ છે સુરતની અંદર આવે છે રામમઢીમાં. સુરતમાં રામમઢી આવેલી છે, ત્યાં અત્યારે આ ગિરનાર પર્વત ઊભો આખો કરવામાં આવ્યો છે. મસ્ત તમને હું બતાવું, અત્યારે ચડવા ગિરનાર પર્વત ઉપર કાયદેસર પગથિયા અને બધું છે. તો આ છે ગિરનાર દરવાજા. પહેલાં તો આ છે ગિરનાર પર્વત. આજુબાજુમાં પર્વતો નાના મોટા આવ્યા હોય એ બધા. આ આખો ગિરનાર પર્વત છે. અમે બંને અત્યારે ચાલુ કરશું ચડવાનું. ચાલો ચડો, થાવ મોર, આગળ થાવ. આ ગિરનાર દરવાજા આગળ આવતા પગથિયા સહિત. પાવાગઢથી આયો પાવલીએ, ગાંજો પીધો ગાંજો પીધો. હરખી ચડ ને ફટાફટ ચડ. મિત્રો, ગિરનાર પર્વત હું મોસ્ટ ઓફ ચડવા જ આવી ગયો છું, કારણ કે ગિરનાર પર્વત અત્યારે હાથ ચડી જાય. એટલે સૌ પ્રથમ તો ગિરનાર પર્વતમાં પહેલાં આવે છે જૈન દેરાસર. તો આ છે જૈન દેરાસરના મંદિરો.
આ શિવજીનું છે.
આ જૈન દેરાસરના મંદિર છે, અહીંયા શંકર બાપાનું મંદિર છે. હવે અહીંથી આગળ વધીએ એટલે મિત્રો પગથિયા ચડો, થોડાક આગળ આવો એટલે મા અંબાનું મંદિર, એટલે કે અંબાજી. આ છે અંબાજીમાં. જય શેરાવાલી. હવે અહીંથી મિત્રો આગળ આવો, અંબાજી વટો એટલે પાછું ઉતરવાનું આવે. એટલે સ્ટેપ બાય સ્ટેપ પગથિયા છે, પાછા ઉતરી જવાના. આમાં ક્રોસમાં જ કાયદેસર ઉતરવાના. આ ધૂણો દખાવેલ સાધુ મહારાજ એક છે, જેમનું નામ છે ગોરક્ષ ટૂંક. ત્યાંથી આગળ આવો, પાછા ઉપર પગથિયા ચડો એટલે કે ગુરુ દત્ત, ગુરુ દત્તાત્રેય. આ છે ગુરુ દત્તાત્રેય. એટલે કે હું ગિરનાર ઉપર આવી ગયો કહેવાય. ગુરુ દત્તાત્રેય એટલે તો મોસ્ટ ઓફ ટોચ ઉપર આવી ગયો કહેવાય. અહીંથી પાછા નીચે ઉતરો. Let's go, નીચે ઉતરીને બતાવું તમને. પછી તો પગથિયા ઉતરવા જ માંડવાના હોય.
આ કોર કાંઈક છે, જરીક બતાવી દો તમને શું છે એ ખબર નથી, પણ જાઉં છું. આ પાછું ફરીને જ ત્યાં જવાય છે ઉપર જવા માટે. પણ આ રામજી છે અને માતા સીતા છે. આ બોરદેવી માતાજીનું મંદિર છે મિત્રો. હવે અહીંથી તો અમે પાછા નીચે ઉતરી જઈએ છીએ. આ ગુફા જેવું કર્યું છે અહીંથી નીચે ઉતરવા માટે. અહીંથી ઉતરવાનું રહેશે. ચાલ સ્પીડ હો થોડી, ફટાફટ. અને મિત્રો ગિરનારના પરિક્રમા કરવી હોય તો અહીંયા વચ્ચે જગ્યા મૂકેલી, આ ફરતા ગિરનારની પરિક્રમા કરી લેવાની. અને હજી એક આ ગુફા છે, સિંહના મોઢું દેખાય છે. આ ગુફામાં બી જઈને તમને બતાવું ત્યાં શું શું છે. અરે બાપા રે, જય ગિરનારી, જય ગિરનારી. અહીંયા તો દરવાજો પેક છે. આગળ આવો હજી, અહીંથી જવાનું છે. પગથિયા જ હજી ઉતરવાના છે. પહેલાં તો અહીંયા આવતા મા ખોડિયાર અને મહાકાલી, જય મહાકાલી માં. અને અહીંયા જગન્નાથ દર્શન, જય જગન્નાથ. હજી આગળ આવો મિત્રો, એટલે અહીંયા રાંદલમાના અને વિષ્ણુ નારાયણના, શંકર ભગવાનના બધાના દર્શન થશે. આપણે અહીંયા તમને આખે આખો ગિરનાર પર્વત દર્શન છે એ પણ તમને આની અંદર જોવા મળી જશે. પછી આમ આગળ આવો એટલે આ મઢુલીમાં શંકર મહારાજ અને વિષ્ણુ નારાયણ ભગવાન છે. ત્યાંથી આગળ આવો એટલે ચામુંડા માતાજી ચોટીલાનું પોસ્ટર છે. પછી આ નાગેશ્વરી માતા છે. આ રસ્તો બહારની કોર જાય છે, પણ દરવાજો બંધ છે હાલ. હજી આગળ આવો એટલે ગુરુ દત્ત, મા શેરાવલી એટલે કે મા અંબા. હજી સ્ટેપ બાય સ્ટેપ આગળ આવો એટલે રામદેવજી મહારાજ, અંદર ગણપતિ દાદા, વિષ્ણુ નારાયણ, પછી શંકર ભગવાન નટરાજ કરતા હોય તે, રામદેવજી મહારાજ.
પછી અહીંથી પાછું એક્ઝિટ પોઈન્ટ આવી જશે બહાર જવાનો. અહીંયા હનુમાનજી મહારાજ છે અને રામદેવજી મહારાજ પણ. અહીંથી આગળ આવો એટલે અહીંથી પાછો ફરીથી બહાર જવા માટે છે. આ ગુફા જેવું જ છે, આખું ગુફા જેવું ડેવલપમેન્ટ અત્યારે આમની અંદર કરવામાં આવ્યું છે. અહીંથી સીધા તમને વિષ્ણુનારાયણના એના દર્શન થશે. ત્યાં તો હું અંદર ગયો તો આમ આખો ઘૂમરો માર્યો, પણ આ દેખાણું નહીં. આનો દરવાજો આ સીધો છે અહીંથી. હવે અહીંથી પાછું એક્ઝિટ પોઈન્ટ આવી જાય બહાર જવા માટે, એટલે બહાર વહી જાય. પાછો સિંહની ગુફામાંથી બહાર આવતો રહ્યો હું. એટલે હવે કોઈ કહેતા નહીં કે સિંહના મોઢામાં હાથ નાખવા ન જતો. બે વાર મોઢામાં જ બહાર હોય આવ્યો ના. હું ગિરનારની પ્રદક્ષિણા કહેતો હતો મિત્રો તમને, આખું આ પ્રદક્ષિણા પોઈન્ટ રીતે છે. અહીંયા પ્રદક્ષિણા કરવાની. આ કંઈક ગુફા છે પણ રસ્તો બંધ છે, જવાતો નથી, નકર તો જાત. આ પ્રદક્ષિણા પોઈન્ટ જ છે મિત્રો આખો. આ ગુફા છે, રસ્તો આનો પણ બંધ છે. આનો રસ્તો ચાલુ છે. ચાલો જરીક જઈને તમને બતાવું શું શું છે શું શું નહીં ગિરનારની અંદર. આ ગુફા છે મિત્રો, પણ અહીંયા છે જાજુ અંધારું, એટલે હું ફેસ લાઇટ કરવાનો પ્રયત્ન કરીશ બીજા ફોનથી. આમ તો કંઈ છે નહીં, બસ ખાલી ગુફા જ છે. આ રહેવાનું છે, એક માણસ આખું સૂઈ શકે એવડી જગ્યા છે, પણ ગુફા જેવું છે નથી. હવે અંદર રસ્તો તો બીજો કંઈ દેખાતો નથી એમાં. આપણે બહાર હોય આવી. ત્યાંથી આગળ આવતા આ હજી એક ગુફા જેવું છે, પણ અંદર આમ કશું છે નહીં. અહીંયા બી રસ્તો વધારે મોસ્ટ ઓફ આમ બંધ કરેલા, તાળા મારેલા છે. બાકી આખો આપણો ગિરનાર પર્વત. એકવાર આવજો મિત્રો, જરૂર મજા આવશે. અને ટિકિટ બી બહુ જાજી નથી, ખાલી ફક્ત પાંચ રૂપિયા છે. રામ મંદિરમાં જ છે, ઓલા રામ મઢીમાં જ છે આ સુરતની અંદર. જો આ થાપા બી દેખાય છે.
એ ભલે વીડિયો અમથો લાગે, પણ કેટલા બગીચા આવે એ જોવું ખાલી.
આ અહીંયા કાચબા છે અને આ છે શ્રી મુર્ગીમાં અને આ ગિરનાર દરવાજો. મિત્રો, આ છે ઇસ્કોન મંદિર, એ રામમઢીની બાજુમાં જ આવેલ છે. જોઈ શકો છો જગન્નાથ મહારાજ, શ્રીનાથજી બાબા, રાધે કૃષ્ણ અને રાધે કૃષ્ણ. મિત્રો, આ વ્લોગમાં હવે આટલું જ. તો બધાને ઓમ નમો નારાયણને જય માતાજી. સપોર્ટ આપતા રહેજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, અને એક ઓલી ઘંટી જે દબાવવાનું રહીને એ તો હાવ ભૂલતા જ નહીં. નેક્સ્ટ વ્લોગમાં હવે આપણે પાછા મળીએ બીજી એક્ટિવિટી સાથે. હવેથી સુરતથી આજ રાતે નીકળી જવાનું છે ભાઈને, કાલ મળીએ પાછા નવાગઢમાં. ઓકે, તો બધાને ઓમ નમો નારાયણને જય માતાજી.